હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે. અમારી યુટ્યુબ ચેનલ પર આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું પાણીપુરી ફ્લેવરમાં સેવ મમરા. તે પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. પાણીપુરી ફ્લેવરમાં સેવ મમરા બનાવવા માટે મેં અહીંયા એક બાઉલ મમરા લીધા છે, 3 લીલી મરચી લીધી છે, ફુદીનાના પાન લીધા છે, લીલા ધાણા લીધા છે, મીઠો લીમડો લીધો છે અને સેવ મમરામાં નાખવા માટે મસાલો બનાવેલો છે. સૌથી પહેલાં સેવ મમરાનો મસાલો બનાવી લઈએ. તે માટે એક વાટકામાં મેં અહીંયા 1 ટેબલ સ્પૂન હલ્દી પાવડર લીધો છે, 1 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, 1 ટેબલ સ્પૂન ચાટ મસાલો, 1 ટેબલ સ્પૂન સંચળ પાવડર, 1 ટેબલ સ્પૂન મીઠું. ત્યાર પછી આ બધા મસાલાને આપણે સારી રીતે મિક્સ કરી લઈએ. મસાલો મિક્સ થઈ ગયો છે. હવે આપણે સૌથી પહેલાં તેલમાં મીઠો લીમડો ફ્રાય કરી લઈએ. આ રીતે આપણે મીઠો લીમડો ફ્રાય કરી લેવાનો છે. મીઠો લીમડો ફ્રાય થઈ ગયો છે. હવે આપણે ફુદીનાના જે પાન લીધેલા હતા તે ફ્રાય કરી લઈએ. ફુદીનાના પાન પણ ફ્રાય થઈ ગયા છે. ત્યાર પછી આપણે લીલા ધાણા ફ્રાય કરી લઈએ. લીલા ધાણા ફ્રાય થઈ જાય ત્યાર પછી આપણે મરચી ફ્રાય કરી લઈએ. તમે તમારા ટેસ્ટ પ્રમાણે મરચીનું પ્રમાણ વધારે ઓછું કરી શકો છો અને મરચીની જગ્યા પર મરચાં પણ યુઝ કરી શકો છો. મરચી ફ્રાય થઈ ગઈ છે. હવે આપણે મમરા ફ્રાય કરી લેવાના છે. આ રીતે થોડા થોડા કરીને આપણે બધા મમરા પહેલાં ફ્રાય કરી લઈએ.
મમરા અને બધા મસાલા આપણે ફ્રાય કરી લીધા છે. ત્યાર પછી આપણે ધાણા, ફુદીનો, લીલી મરચી અને મીઠા લીમડાના જે પાન ફ્રાય કરેલા છે તેને એક મિક્સર જારમાં લઈ લેશું. ત્યાર પછી આપણે એને પીસી લઈએ. બધા મસાલા પીસી લીધા છે અને પેસ્ટ તૈયાર કરી લીધી છે. ત્યાર પછી આપણે જે મમરા ફ્રાય કરેલા હતા તેમાં પેસ્ટ એડ કરી દઈશું. ત્યાર પછી મસાલો આપણે જે બનાવેલો હતો મમરામાં નાખવા માટે એ એડ કરી લઈએ. ત્યાર પછી આ રીતે મમરામાં મિક્સ કરી લઈએ. મમરામાં મસાલો મિક્સ થઈ જાય ત્યાર પછી તેમાં આપણે એક વાટકી સેવ એડ કરીશું. ત્યાર પછી આપણે બરાબર મિક્સ કરી લઈએ. આ સેવ મમરાને તમે અઠવાડિયું 10 દિવસ સુધી એક બરણીમાં અથવા તો ડબ્બામાં સ્ટોર કરીને પણ રાખી શકો છો. મમરા સરસ એકદમ ક્રિસ્પી થયા છે. તમને અમારી આ પાણીપુરી ફ્લેવરના સેવ મમરા બનાવવાની રેસીપીનો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. તેમજ આવી નવી નવી રેસીપીના વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you.